તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દેવાયત ખવડનો વધુ એક નવો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો દેવાયત ખવડ શું કહી રહ્યા છે તે ચાલો આ વિડીયોમાં આપણે જોઈએ અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડી ચર્ચા કરીએ.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ભારત, જય હિન્દ. હું છું દેવાયત ખવડ અને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટના સિટી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ અત્યારે ઓલરેડી ચાલુ છે, ત્યારે ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય સરકાર લે અને એમાં રાહત મળે. કારણ કે જાહેર જીવન સાથે જોડાયેલો છું, જાહેર જીવનનો માણસ છું, કે એક જવાબદારી અને ફરજ રૂપે આ વીડિયો બનાવી અને સરકારશ્રીને હું આ માધ્યમથી અપીલ કરું છું કે જનતા પરેશાન ન થાય, જનતા હેરાન ન થાય, એવો સરસ મજાનો નિર્ણય સરકારશ્રી, આપણી રાજ્ય સરકાર લે એવી એક મારી નમ્ર વિનંતી છે. બસ આજ સાથે જય ભારત, જય હિન્દ.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે દેવાયત ખવડ શું કહી રહ્યા છે. તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે રાજકોટમાં જે હેલ્મેટનો કાયદો સરકાર દ્વારા જે લાવવામાં આવ્યો છે, તો મિત્રો એને લઈને અત્યારે દેવાયત ખવડે શું કીધું તે તમે આગળ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર 2 સેકન્ડનો સમય લાગે છે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.